છે. આ આનંદનગરમાં તમે જોઈ શકો કે આવી રીતે ગૂગલ મેપમાં બતાવી અને દર્શાવવામાં આવે છે કે અહીંયાથી તમને દારૂ આસાનીથી મળી જશે. તમે વિચાર કરો કે એ કૃષ્ણકુમારજીનું ભાવનગર, એ ગાંધી સરદારનું ગુજરાત, એમાં દારૂના દરિયા એવો શબ્દો વાપરવામાં આવે ત્યારે આ ગુજરાતની સરકારે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ કે એના ગુજરાતમાં 30 વર્ષથી એમનું શાસન છે, 11 વર્ષથી કેન્દ્રમાં એમનું શાસન છે, છતાં પણ ગુજરાતની અંદર આજે ઉડતા ગુજરાત બની અને દારૂ અને ડ્રગ્સની રેલમ છેલમ થાય છે. કે ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી એક અથ્થું શાસન ભારતીય જનતા પાર્ટીનું ચાલે છે અને ગુજરાતની જનતા એટલી ભોળી છે કે જેમણે સરપંચથી સાંસદ સુધી ભારતીય જનતા પાર્ટીને ખોબલે ને ખોબલે મત આપ્યા છે. છતાં પણ આજે કહેતા દુઃખ થાય છે કે ગુજરાતની પરિસ્થિતિ એવી છે કે જ્યાં આજે દારૂની રેલમ છેલમ તો પહેલાં આપણે સાંભળી હતી, પણ આજે ડ્રગ્સની પણ રેલમ છેલમ થાય છે. આજે મહિલાઓની સુરક્ષાને લઈને સૌથી મોટો પ્રશ્ન છે એ ગુજરાતમાં ઊભો થાય છે. એક સમય એવો હતો કે એવું કહેવાતું હતું કે રાતે 2 વાગે પણ કોઈ દીકરી નીકળતી હતી તો એ સેફ ઘરે પહોંચી જતી હતી, પણ આ દારૂ અને ડ્રગ્સની રેલમ છેલમના કારણે એક તો યુવાધન તો પહેલાંમાં ધકેલાઈ રહ્યું છે બરબાદી તરફ, પણ બીજી તરફ મહિલાઓની સુરક્ષામાં પણ આજે સૌથી મોટો પ્રશ્ન ઊભો થયો છે. કહેવાય છે ને કે જ્યારે સત્તા ડર પેદા કરે છે ત્યારે વિરોધ પક્ષનું કામ છે કે એ લોકોની વચ્ચે મજબૂતીથી જાય, એમનો અવાજ ઉઠાવે, અને એ અમે કરી રહ્યા છે. ત્યારે અમારા માનનીય અધ્યક્ષ શ્રી અમિતભાઈ ચાવડાને જ્યારે શિવપુરા ગામમાંથી એવી ફરિયાદો મળી કે સ્કૂલની બાજુમાંથી દારૂના અડ્ડાઓ ચાલે છે અને ત્યાંથી દારૂનું વેચાણ થાય છે, ત્યારે એ શિવપુરાની મહિલાઓનો અવાજ બનવા માટે માનનીય અમિતભાઈ ચાવડાએ ત્યાંના વડગામના ધારાસભ્ય માનનીય જિગ્નેશભાઈ મેવાણીને એમના અવાજ માટે ત્યાં ધરણા માટે મોકલ્યા. એસપી કચેરીની સામે તમે જુઓ તો ખરા કે ગુજરાતની કેવી દયનીય પરિસ્થિતિ આવી ગઈ છે કે એક ચૂંટાયેલા પ્રતિનિધિએ એસપી ઓફિસની સામે જઈ અને મહિલાઓ માટે ધરણા કરવા પડે છે, અને એ ધરણામાં જ્યારે મહિલાઓનો અવાજ ઉઠાવે છે ત્યારે એમની ઉપર આક્ષેપો કરી અને પોલીસ તંત્રને દબાવી અને એમની વિરુદ્ધમાં રેલીઓ કરવા માટે મજબૂર કરે છે. ત્યારે મારે કહેવું છે કે આ એ ગુજરાત એ ગાંધી અને સરદારનું ગુજરાત છે. એટલા માટે અહીંયા દારૂબંધી રાખી હતી કે ગુજરાતની ખુમારી અને સંસ્કૃતિના વારસાને આપણે સાચવી શકીએ. પણ આ ભારતીય જનતા પાર્ટીના સમયમાં જ્યારે જે પોર્ટ આપી દીધા છે, પ્રાઇવેટ પોર્ટ આપી દીધા છે, જાણે ડ્રગ્સનો વેપલો કરવા માટે થઈ અને પોર્ટ આપી દીધા હોય એવું સાબિત થાય છે. લાખો, આપણે 16,000 કરોડનું ડ્રગ્સ પકડાયું છે. સમજો તમે કે આટલું પકડાયું છે તો પાછળનો જે કાળો કાળો કારોબાર હશે તો કેટલો મોટો કારોબાર હશે, એની પાછળ તો કેટલા યુવાધનનો બરબાદ થતા હશે.
આપણે આજે દૂધ મંગાવવું હોય ઘરે તો એક ફોન કરીએ તો કદાચ દૂધ નથી પહોંચતું ટાઈમસર, પણ દારૂની બોટલ કે ડ્રગ્સની પોટલી છે એ ઘર સુધી પહોંચી જાય છે. એવી આજે ગુજરાતની પરિસ્થિતિ છે. ત્યારે અમારે લોકોએ પ્રેસ કોન્ફરન્સ કરવા આવવું પડે છે. આ પરિસ્થિતિમાંથી ગુજરાતને બહાર કાઢવા માટે વિપક્ષે મજબૂતીથી આ અવાજને ઉઠાવવાનું નક્કી કર્યું છે. મહિલા સુરક્ષા, આ જ્યારે માનનીય રાહુલ ગાંધીજી જ્યારે ભારત જોડો યાત્રા લઈને નીકળ્યા હતા કે ન્યાય યાત્રા લઈને નીકળ્યા હતા, ત્યારે એક ન્યાયમાંનો એક મહિલા ન્યાય હતો. એ ન્યાય લઈ અને અમે નીકળ્યા છે અને આ ગુજરાતને ડ્રગ્સ અને દારૂ મુક્ત કરાવીને રહીશું. અને જે પોલીસમાં અમે દરેક પોલીસ ઓફિસરોની ઉપર અમે નથી આંગળી ચીંધી, અમે એ ભ્રષ્ટ છે જે હપ્તાઓ લે છે એવા પોલીસ ઓફિસરોને કહેવા માંગીએ છીએ કે તમે કમસે કમ તમારા એરિયાના એક એવો એરિયા બતાવો કે જ્યાં દારૂનો વેપાર ના થતો હોય કે ત્યાંથી ડ્રગ્સ ના પકડાતું હોય. આપણે સૌએ જોયું હશે, તમે મીડિયાના માધ્યમથી પણ આપેલું છે કે હવે તો બુટલેગરોએ એમના નકશામાં એમના ક્યાંથી દારૂ મળશે એમના લોકેશનો આપેલા છે. ભાવનગરનો જે એક આનંદનગર કરીને ઇલાકો છે, વિસ્તાર છે કે જે બુટલેગરે એમના મેપમાં મૂકેલો છે કે જ્યાંથી દારૂનો પેલું ત્યાંથી તમને બોટલો મળી જશે, ત્યાંથી તમે ઓર્ડર કરી શકશો. તો આ એ ગુજરાત છે આપણું. એ ગુજરાત આપણે એવું કહેતા હતા કે એ ગુજરાતની ખુમારીની વાતો કરતા હતા. આપણે આ ભારતીય જનતા પાર્ટીના આવ્યા પછી આ બીજું ગુજરાત મોડલ બની રહ્યું છે, પણ આપણે એને મોડલ નથી બનવા દેવાનું. જે ઉડતા પંજાબની વાતો કરતા હતા એના કરતાં વધારે આજે ઉડતા ગુજરાત બની રહ્યું છે. તો ત્યાં યુવાધનને બચાવવા માટે આ તમે જોયું પણ હશે કે છેલ્લા અઠવાડિયામાં કેટલી મહિલાઓની હત્યા થઈ છે, કેટલી બધી મહિલાઓને વગર વાંકે મારી દીધી છે. એ એક રીતે યુવાધનને ડ્રગ્સના નશામાં ધકેલી અને યુવાને બેરોજગાર વધારે બનાવતા જાય છે. એમની પાસે પૈસા નથી હોતા તો આવી હત્યાનો સહારો લઈ અને કંઈકનું કંઈક કરી રહ્યા છે. ત્યારે મારે કહેવું છે કે ગુજરાત મને દારૂ અને ડ્રગ્સ મુક્ત કરીશું જ, સાથે સાથે મહિલાઓની સુરક્ષાને પણ મજબૂત બનાવશું. અને એને લઈ અને આજે અમે એસપી કચેરીએ આવેદનપત્ર દેવા માટે જઈ રહ્યા છે. મહિલાઓની સારી સંખ્યામાં સાથે જઈ રહ્યા છે, કેમ કે એક મહિલા સમજી શકે છે આ દર્દને કે એ મહિલાને દીકરો હોય, ભાઈ હોય, પતિ હોય કે પિતા હોય, એ દારૂના રવાડે કે ડ્રગ્સના રવાડે ચડે તો એ સૌથી વધારે સહન કરવાનું એ મહિલાને ઘરમાં આવતું હોય છે. ત્યારે કહેવું પડે છે કે આજે અમારે મજબૂરીમાં બધી મહિલાઓએ એક અવાજ બની અને એસપીને આવેદનપત્ર દેવા જવું છે અને કહેવું છે કે કમસે કમ તમારા જિલ્લામાં, ભાવનગર શહેરમાં અને જિલ્લામાંથી દારૂ અને ડ્રગ્સ મુક્ત કરો, કેમ કે અહીંયાથી પોર્ટ નજીક થાય છે. ઘણા જે અદાણીને પ્રાઇવેટ પોર્ટો આપી દીધા છે, ત્યાંથી જે આખો વેપલો ડ્રગ્સનો ચાલી રહ્યો છે અહીંયા સહેલાઈથી પહોંચતો પણ હશે. એટલે કહેવું છે, ધ્યાન દોરવું છે અને એવું બી કહેવું છે કે જે તમારા ભ્રષ્ટ અધિકારીઓ આ કામ કરી રહ્યા છે એમને તમે સાઇડલાઇન કરી અને જે નિષ્પક્ષ રીતે દેશ માટે જે તમે સોગંદ ખાધા હતા, જે સંવિધાનને ધ્યાનમાં રાખીને તમે સોગંદ ખાધા હતા, એને ધ્યાન રાખી અને આ ગુજરાતને આ ડ્રગ્સ અને દારૂના પેલામાંથી દૂર કરો અને મહિલાઓની સુરક્ષાને વધારો.
ભ્રષ્ટ અધિકારીઓના પટ્ટા ઉતારવાની વાત કરી છે. એવા ભ્રષ્ટ અધિકારીઓ જે દારૂ અને ડ્રગ્સના નામે લાંચ લે છે એમના પટ્ટા ઉતારવાની વાત કરી છે. એવા ભ્રષ્ટ અધિકારીઓની વાત કરી છે કે કોઈ મા દીકરીનો, કોઈ બહેન દીકરીનો જો રેપ થયો હોય અને એ રેપ કેસને સુલટાવવા માટે થઈ અને જો કોઈ પૈસા લઈ લેતા હોય અને ભ્રષ્ટાચાર કરતા હોય એવા અધિકારીઓના પટ્ટા ઉતારવાની વાત કરી છે. બાકી કોંગ્રેસ પાર્ટી તો જે સક્ષમ, મજબૂત અને દેશને સમર્પિત છે અને જે સંવિધાનના સોગંદ ખાઈ અને ગુજરાતને મજબૂત કરવા માટે જે અધિકારીઓ જે કામ કરી રહ્યા છે એમને કોંગ્રેસ પાર્ટી સલામ કરે છે અને કોંગ્રેસ પાર્ટી એમનું માન રાખે છે. પણ અમે એક જ વાત કરી છે કે જે ભ્રષ્ટ અધિકારીઓ છે એમના પટ્ટા ઉતારી અને એને સાઇડલાઇન કરો, કેમ કે એમના ઘરમાં એમના દીકરાએ ડ્રગ્સ નહીં લીધું હોય, એમની દીકરીનો કોઈનો રેપ નહીં થયો હોય કે એમના ઘરમાં દારૂની રેલમ છેલમ નહીં થઈ હોય. અથવા તો ઘણીવાર એવું પણ આપણને જોવા મળે છે કે ઘણા જ અધિકારીઓની પત્નીઓ છે એ દુઃખમાં રડતી હોય છે કે અધિકારીઓ દારૂ પીને આવે છે અને એમની સાથે ખરાબ વર્તન કરે છે. તો એવી મહિલાઓનું દર્દ બનીને આજે અમે લોકો આવ્યા છે. એટલે
બેન, વાત કરીએ તો ભાવનગરમાં પણ કોંગ્રેસના તત્કાલીન જે તે સમયના શહેર પ્રમુખ હતા તેના દ્વારા આ કોન્સેપ્ટ હાથ ધરવામાં આવ્યો હતો કે ડ્રગ્સ, દારૂ બંધ કરાવો, તે અંગે આવેદન, પોલીસ સ્ટેશન મુલાકાત અથવા લોકોમાં વચ્ચે જઈને વાત કરવાની, પરંતુ હવે ફરીથી આજે શરૂ કરવામાં આવ્યું છે રાજ્ય લેવલે, તો શું આ આગળ ધપશે કે ભાવનગરમાં જેમ બંધ થયું હતું તેમ ફરીથી બંધ થઈ જશે?
કોંગ્રેસના સમયમાં સ્વતંત્રતા હતી, લોકશાહીના મૂલ્યોને સચવાતા હતા, લોકતંત્રમાં લોકોને જે અવાજ ઉઠાવવાનો મોકો મળતો હતો એ કોંગ્રેસના રાજમાં મળતો હતો. ભારતીય જનતા પાર્ટીના રાજમાં આપ સૌ પત્રકાર છો અને આપે વારંવાર જોયું પણ હશે કે કોઈ પણ આંદોલન કરવા માટે જઈએ છે કે કોઈ પણ અવાજ જનતાનો બનીને જઈએ છે તો ત્યાં પોલીસના વેશમાં તંત્રને આગળ કરી દેવામાં આવે છે અને જનતાના અવાજને દબાવી દેવામાં આવે છે. ત્યારે તમે કહ્યું એમ કે ભાવનગરમાં એક પહેલ શરૂ થઈ હતી, પણ આ તંત્રએ એમને પોલીસને આગળ કરી અને દબાવવાનું કામ કર્યું હતું. પણ આજે તો હવે જનતાનો અવાજ બની અને જ્યારે કોંગ્રેસ પક્ષે રાજ્યભરમાં આ મુદ્દાને ઉઠાવ્યો છે તો અમે ચોક્કસથી નિર્ણય લઈને નીકળ્યા છે કે જેલ ભરે, લાઠીઓ થાય કે પાણીની બોછાર લગાવે કે કાંઈ પણ કરે, પણ જનતાનો અવાજ બનશું અને ગુજરાતના જે ગાંધીજી અને સરદારના મૂલ્યો જે હતા એને ફરીથી પ્રસ્થાપિત કરશું અને ગુજરાતને દારૂ અને ડ્રગ્સ મુક્ત કરીશું. નગર છે. આ આનંદનગરમાં તમે જોઈ શકો કે આવી રીતે ગૂગલ મેપમાં બતાવી અને દર્શાવવામાં આવે છે કે અહીંયાથી તમને દારૂ આસાનીથી મળી જશે. તમે વિચાર કરો કે એ કૃષ્ણકુમારજીનું ભાવનગર, એ ગાંધી સરદારનું ગુજરાત, એમાં દારૂના દરિયા એવો શબ્દો વાપરવામાં આવે ત્યારે આ ગુજરાતની સરકારે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ કે એના ગુજરાતમાં 30 વર્ષથી એમનું શાસન છે, 11 વર્ષથી કેન્દ્રમાં એમનું શાસન છે, છતાં પણ ગુજરાતની અંદર આજે ઉડતા ગુજરાત બની અને દારૂ અને ડ્રગ્સની રેલમ છેલમ થાય છે.
કે ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી એક અથ્થું શાસન ભારતીય જનતા પાર્ટીનું ચાલે છે અને ગુજરાતની જનતા એટલી ભોળી છે કે જેમણે સરપંચથી સાંસદ સુધી ભારતીય જનતા પાર્ટીને ખોબલે ને ખોબલે મત આપ્યા છે. છતાં પણ આજે કહેતા દુઃખ થાય છે કે ગુજરાતની પરિસ્થિતિ એવી છે કે જ્યાં આજે દારૂની રેલમ છેલમ તો પહેલાં આપણે સાંભળી હતી, પણ આજે ડ્રગ્સની પણ રેલમ છેલમ થાય છે. આજે મહિલાઓની સુરક્ષાને લઈને સૌથી મોટો પ્રશ્ન છે એ ગુજરાતમાં ઊભો થાય છે. એક સમય એવો હતો કે એવું કહેવાતું હતું કે રાતે 2 વાગે પણ કોઈ દીકરી નીકળતી હતી તો એ સેફ ઘરે પહોંચી જતી હતી, પણ આ દારૂ અને ડ્રગ્સની રેલમ છેલમના કારણે એક તો યુવાધન તો પેલામાં ધકેલાઈ રહ્યું છે બરબાદી તરફ, પણ બીજી તરફ મહિલાઓની સુરક્ષામાં પણ આજે સૌથી મોટો પ્રશ્ન ઊભો થયો છે. કહેવાય છે ને કે જ્યારે સત્તા ડર પેદા કરે છે ત્યારે વિરોધ પક્ષનું કામ છે કે એ લોકોની વચ્ચે મજબૂતીથી જાય, એમનો અવાજ ઉઠાવે, અને એ અમે કરી રહ્યા છે. ત્યારે અમારા માનનીય અધ્યક્ષ શ્રી અમિતભાઈ ચાવડાને જ્યારે શિવપુરા ગામમાંથી એવી ફરિયાદો મળી કે સ્કૂલની બાજુમાંથી દારૂના અડ્ડાઓ ચાલે છે અને ત્યાંથી દારૂનું વેચાણ થાય છે, ત્યારે એ શિવપુરાની મહિલાઓનો અવાજ બનવા માટે માનનીય અમિતભાઈ ચાવડાએ ત્યાંના વડગામના ધારાસભ્ય માનનીય જિગ્નેશભાઈ મેવાણીને એમના અવાજ માટે ત્યાં ધરણા માટે મોકલ્યા. એસપી કચેરીની સામે તમે જુઓ તો ખરા કે ગુજરાતની કેવી દયનીય પરિસ્થિતિ આવી ગઈ છે કે એક ચૂંટાયેલા પ્રતિનિધિએ એસપી ઓફિસની સામે જઈ અને મહિલાઓ માટે ધરણા કરવા પડે છે, અને એ ધરણામાં જ્યારે મહિલાઓનો અવાજ ઉઠાવે છે ત્યારે એમની ઉપર આક્ષેપો કરી અને પોલીસ તંત્રને દબાવી અને એમની વિરુદ્ધમાં રેલીઓ કરવા માટે મજબૂર કરે છે. ત્યારે મારે કહેવું છે કે આ એ ગુજરાત એ ગાંધી અને સરદારનું ગુજરાત છે. એટલા માટે અહીંયા દારૂબંધી રાખી હતી કે ગુજરાતની ખુમારી અને સંસ્કૃતિના વારસાને આપણે સાચવી શકીએ. પણ આ ભારતીય જનતા પાર્ટીના સમયમાં જ્યારે જે પોર્ટ આપી દીધા છે, પ્રાઇવેટ પોર્ટ આપી દીધા છે, જાણે ડ્રગ્સનો વેપલો કરવા માટે થઈ અને પોર્ટ આપી દીધા હોય એવું સાબિત થાય છે. લાખો, આપણે 16,000 કરોડનું ડ્રગ્સ પકડાયું છે. સમજો તમે કે આટલું પકડાયું છે તો પાછળનો જે કાળો કાળો કારોબાર હશે તો કેટલો મોટો કારોબાર હશે, એની પાછળ તો કેટલા યુવાધનનો બરબાદ થતા હશે. આપણે આજે દૂધ મંગાવવું હોય ઘરે તો એક ફોન કરીએ તો કદાચ દૂધ નથી પહોંચતું ટાઈમસર, પણ દારૂની બોટલ કે ડ્રગ્સની પોટલી છે એ ઘર સુધી પહોંચી જાય છે. એવી આજે ગુજરાતની પરિસ્થિતિ છે. ત્યારે અમારે લોકોએ પ્રેસ કોન્ફરન્સ કરવા આવવું પડે છે. આ પરિસ્થિતિમાંથી ગુજરાતને બહાર કાઢવા માટે વિપક્ષે મજબૂતીથી આ અવાજને ઉઠાવવાનું નક્કી કર્યું છે. મહિલા સુરક્ષા, આ જ્યારે માનનીય રાહુલ ગાંધીજી જ્યારે ભારત જોડો યાત્રા લઈને નીકળ્યા હતા કે ન્યાય યાત્રા લઈને નીકળ્યા હતા, ત્યારે એક ન્યાયમાંનો એક મહિલા ન્યાય હતો. એ ન્યાય લઈ અને અમે નીકળ્યા છે અને આ ગુજરાતને ડ્રગ્સ અને દારૂ મુક્ત કરાવીને રહીશું. અને જે પોલીસમાં અમે દરેક પોલીસ ઓફિસરોની ઉપર અમે નથી આંગળી ચીંધી, અમે એ ભ્રષ્ટ છે જે હપ્તાઓ લે છે, એવા પોલીસ ઓફિસરોને કહેવા માંગીએ છીએ કે તમે કમસે કમ તમારા એરિયાના એક એવો એરિયા બતાવો કે જ્યાં દારૂનો વેપાર ના થતો હોય કે ત્યાંથી ડ્રગ્સ ના પકડાતું હોય. આપણે સૌએ જોયું હશે, તમે મીડિયાના માધ્યમથી પણ આપેલું છે કે હવે તો બુટલેગરોએ એમના નકશામાં એમના ક્યાંથી દારૂ મળશે એમના લોકેશનો આપેલા છે. ભાવનગરનો જે એક આનંદનગર કરીને ઇલાકો છે, વિસ્તાર છે કે જે બુટલેગરે એમના મેપમાં મૂકેલો છે કે જ્યાંથી દારૂનો પેલું ત્યાંથી તમને બોટલો મળી જશે, ત્યાંથી તમે ઓર્ડર કરી શકશો. તો આ એ ગુજરાત છે આપણું. એ ગુજરાત આપણે એવું કહેતા હતા કે એ ગુજરાતની ખુમારીની વાતો કરતા હતા આપણે. આ ભારતીય જનતા પાર્ટીના આવ્યા પછી આ બીજું ગુજરાત મોડલ બની રહ્યું છે, પણ આપણે એમને મોડલ નથી બનવા દેવાનું. જે ઉડતા પંજાબની વાતો કરતા હતા એના કરતાં વધારે આજે ઉડતા ગુજરાત બની રહ્યું છે. તો ત્યાં યુવાધનને બચાવવા માટે આ તમે જોયું પણ હશે કે છેલ્લા અઠવાડિયામાં કેટલી મહિલાઓની હત્યા થઈ છે, કેટલી બધી મહિલાઓને વગર વાંકે મારી દીધી છે. એ એક રીતે યુવાધનને ડ્રગ્સના નશામાં ધકેલી અને યુવાને બેરોજગાર વધારે બનાવતા જાય છે. એમની પાસે પૈસા નથી હોતા તો આવી હત્યાનો સહારો લઈ અને કંઈકનું કંઈક કરી રહ્યા છે. ત્યારે મારે કહેવું છે કે ગુજરાત મને દારૂ અને ડ્રગ્સ મુક્ત કરીશું જ, સાથે સાથે મહિલાઓની સુરક્ષાને પણ મજબૂત બનાવશું. ને એને લઈ અને આજે અમે એસપી કચેરીએ આવેદનપત્ર દેવા માટે જઈ રહ્યા છે. મહિલાઓની સારી સંખ્યામાં સાથે જઈ રહ્યા છે, કેમ કે એક મહિલા સમજી શકે છે આ દર્દને કે એ મહિલાનો દીકરો હોય, ભાઈ હોય, પતિ હોય કે પિતા હોય, એ દારૂના રવાડે કે ડ્રગ્સના રવાડે ચડે તો એ સૌથી વધારે સહન કરવાનું એ મહિલાને ઘરમાં આવતું હોય છે. ત્યારે કહેવું પડે છે કે આજે અમારી મજબૂરીમાં બધી મહિલાઓએ એક અવાજ બની અને એસપીને આવેદનપત્ર દેવા જવું છે અને કહેવું છે કે કમસે કમ તમારા જિલ્લામાં, ભાવનગર શહેરમાં અને જિલ્લામાંથી દારૂ અને ડ્રગ્સ મુક્ત કરો, કેમ કે અહીંયાથી પોર્ટ નજીક થાય છે. ઘણા જે અદાણીને પ્રાઇવેટ પોર્ટો આપી દીધા છે, ત્યાંથી જે આખો વેપલો ડ્રગ્સનો ચાલી રહ્યો છે અહીંયા સહેલાઈથી પહોંચતો પણ હશે. એટલે કહેવું છે, ધ્યાન દોરવું છે અને એવું બી કહેવું છે કે જે તમારા ભ્રષ્ટ અધિકારીઓ આ કામ કરી રહ્યા છે એમને તમે સાઇડલાઇન કરી અને જે નિષ્પક્ષ રીતે દેશ માટે જે તમે સોગંદ ખાધા હતા, જે સંવિધાનને ધ્યાનમાં રાખીને તમે સોગંદ ખાધા હતા, એને ધ્યાન રાખી અને આ ગુજરાતને આ ડ્રગ્સ અને દારૂના પેલામાંથી દૂર કરો અને મહિલાઓની સુરક્ષાને વધારો. ભ્રષ્ટ અધિકારીઓના પટ્ટા ઉતારવાની વાત કરી છે. એવા ભ્રષ્ટ અધિકારીઓ જે દારૂ અને ડ્રગ્સના નામે લાંચ લે છે એમના પટ્ટા ઉતારવાની વાત કરી છે. એવા ભ્રષ્ટ અધિકારીઓની વાત કરી છે કે કોઈ મા દીકરીનો, કોઈ બહેન દીકરીનો જો રેપ થયો હોય અને એ રેપ કેસને સુલટાવવા માટે થઈ અને જો કોઈ પૈસા લઈ લેતા હોય અને ભ્રષ્ટાચાર કરતા હોય એવા અધિકારીઓના પટ્ટા ઉતારવાની વાત કરી છે. બાકી કોંગ્રેસ પાર્ટી તો જે સક્ષમ, મજબૂત અને દેશને સમર્પિત છે અને જે સંવિધાનના સોગંદ ખાઈ અને ગુજરાતને મજબૂત કરવા માટે જે અધિકારીઓ જે કામ કરી રહ્યા છે એમને કોંગ્રેસ પાર્ટી સલામ કરે છે અને કોંગ્રેસ પાર્ટી એમનું માન રાખે છે. પણ અમે એક જ વાત કરી છે કે જે ભ્રષ્ટ અધિકારીઓ છે એમના પટ્ટા ઉતારી અને એને સાઇડલાઇન કરો, કેમ કે એમના ઘરમાં એમના દીકરાએ ડ્રગ્સ નહીં લીધું હોય, એમની દીકરીનો કોઈનો રેપ નહીં થયો હોય, કે એમના ઘરમાં દારૂની રેલમછેલમ નહીં થઈ હોય. અથવા તો ઘણીવાર એવું પણ આપણને જોવા મળે છે કે ઘણા જ અધિકારીઓની પત્નીઓ છે એ દુઃખમાં રડતી હોય છે કે અધિકારીઓ દારૂ પીને આવે છે અને એમની સાથે ખરાબ વર્તન કરે છે. તો એવી મહિલાઓનું દર્દ બનીને આજે અમે લોકો આવ્યા છે.
એટલે વાત કરીએ તો ભાવનગરમાં પણ કોંગ્રેસના તત્કાલીન જે તે સમયના શહેર પ્રમુખ હતા તેના દ્વારા આ કોન્સેપ્ટ હાથ ધરવામાં આવ્યો હતો કે ડ્રગ્સ, દારૂ બંધ કરાવો. તે અંગે આવેદન, પોલીસ સ્ટેશન મુલાકાત અથવા લોકોમાં વચ્ચે જઈને વાત કરવાની, પરંતુ હવે ફરીથી આજે શરૂ કરવામાં આવ્યું છે રાજ્ય લેવલે, તો શું આ આગળ ધપશે કે ભાવનગરમાં જેમ બંધ થયું હતું તેમ ફરીથી બંધ થઈ જશે?
કોંગ્રેસના સમયમાં સ્વતંત્રતા હતી, લોકશાહીના મૂલ્યોને સચવાતા હતા, લોકતંત્રમાં લોકોને જે અવાજ ઉઠાવવાનો મોકો મળતો હતો એ કોંગ્રેસના રાજમાં મળતો હતો. ભારતીય જનતા પાર્ટીના રાજમાં આપ સૌ પત્રકાર છો અને આપે વારંવાર જોયું પણ હશે કે કોઈ પણ આંદોલન કરવા માટે જઈએ છે કે કોઈ પણ અવાજ જનતાનો બનીને જઈએ છે તો ત્યાં પોલીસના વેશમાં તંત્રને આગળ કરી દેવામાં આવે છે અને જનતાના અવાજને દબાવી દેવામાં આવે છે. ત્યારે તમે કહ્યું એમ કે ભાવનગરમાં એક પહેલ શરૂ થઈ હતી, પણ આ તંત્રએ એમને પોલીસને આગળ કરી અને દબાવવાનું કામ કર્યું હતું. પણ આજે તો હવે જનતાનો અવાજ બની અને જ્યારે કોંગ્રેસ પક્ષે રાજ્યભરમાં આ મુદ્દાને ઉઠાવ્યો છે તો અમે ચોક્કસથી નિર્ણય લઈને નીકળ્યા છે કે જેલ ભરે, લાઠીઓ થાય કે પાણીની બોછાર લગાવે કે કાંઈ પણ કરે, પણ જનતાનો અવાજ બનશું અને ગુજરાતના જે ગાંધીજી અને સરદારના મૂલ્યો જે હતા એને ફરીથી પ્રસ્થાપિત કરશું અને ગુજરાતને દારૂ અને ડ્રગ્સ મુક્ત કરીશું.